સુરતના સચિન વિસ્તારમાં સૂઝની દુકાનમાં ઘુસી તલવારથી હુમલો કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવાયું હતું સુરતના સચિન વિસ્તારમાં આવેલી સુઝની દુકાનમાં ઘુસી માથાભર ઈસમો દ્વારા દુકાન માલિક પર તલવારથી જીવલેણ હુમલો કરાયો છે હુમલામાં ગંભીર રીતે ઘાયલ દુકાન માલિકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો છે ઘટનાની ક્ષણ થતા જ સચિન પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી હુમલો કરી ભાગી છૂટેલા હુમલાખોરને ઝડપી પાડ્યો છે આરોપીને કાયદાનું ભાન કરાવ્યા બાદ સચિન પોલીસ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું હા સચિન પોલીસ સ્ટેશન એરિયામાં એક બે દિવસ પહેલાનો બનાવ હતો આજે આપણે જોઈએ છે દુકાન જે છે બૂટ ચપ્પલનો દુકાન છે ત્યાં આ એક ખરીદદાર આયા હતા અને અહીંયા વેપારી સાથે માથાકૂટ થયેલા હતા તો એ બાબતે ઉશ્કેરાઈ જઈને અને ઘરે જઈ પછી પોતાના ગાડી લઈ અહીંયા આવી અને વેપારી અને એના દીકરા ઉપર તલવાર રોડે હુમલો કરેલો હતો એ બાબતે સચિન પોલીસ સ્ટેશનના જે કનકપુર ચોકી છે એના અધિકારી સિંઘ સાહેબ તથા અમારા ડી સ્ટાફના પીએસઆઈ શ્રી ડામોર સાહેબ અને સાથેનો સ્ટાફ બિલકુલ એક્ટિવ થઈને આરોપીના પકડવા માટે તજવીજ હાથ ધરેલી હતી આરોપી જે તે સમયે નાસી ભાગી ચૂક્યો હતો પરંતુ મહેનત કરતાં એને પકડી પાડેલો હતા અને આજરોજ જે બનાવ બન્યો હતો એ સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન પંચનામાના કામે હાલ અત્યારે અમે સ્થળ ઉપર છે આરોપીએ જે બનાવ બન્યો હતો એના વિગતવાર આપેલા છે કે કઈ રીતના બનાવ બન્યા અને શું કારણે બન્યા અને પહેલા શું બન્યા અને પછી શું બન્યા છે એના આખા વિગત રીકન્સ્ટ્રક્શન પંચનામા કરીને અમે એકત્રિત કરેલું છે પુરાવા માટે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે